આજના તારીખ ત્રણ સાત બે હજાર પચીસ ને ગુરુવાર ગોંડલ માર્કેટ યાર્ડ બજાર ભાવ મિત્રો તમે અમારી ચેનલ પર સૌથી પહેલા અને સો સાચા બજાર ભાવ જોઈ શકશો વિડિયો શરૂ કરીએ એ પહેલા અમારી ચેનલને ને સબસ્ક્રાઈબ કરીને બે લાયકન ને પ્રેસ કરી દો જેથી અમારો સૌથી તમે જોઈ શકો ડુંગળી લાલ નીચો ભાવ ભાવ ઊંચો ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો નેવું ઊંચો ભાવ પાંચસો બેતાલીસ મગફળી ઝીણી નીચો ભાવ આઠસો એકતાલીસ

ચારસો એક મઠ એકસઠ અજમા નીચો ભાવ એક હજાર દસ ઊંચો ભાવ એક હજાર દસ મગ નીચો ભાવ એક હજાર એકસો એકતાલીસ ભાવ એક હજાર પાંચસો એકાવન ઘઉ લોકવન નીચો ભાવ ઊંચો ભાવ પાંચસો ચોવીસ મગફળી નવી નીચો ભાવ સાતસો અગિયાર ઊંચો ભાવ એક હજાર ત્રણસો અગિયાર કાંગ નીચો ભાવ બસો એકત્રીસ ઊંચો ભાવ છસો એકત્રીસ મિત્રો જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો ચોળા ચોળી નીચો ભાવ નવસો એકાવન ઊંચો ભાવ એક હજાર સાતસો એકતાલીસ વાલ નીચો ભાવ પાંચસો ઊંચો ઊંચો ભાવ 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 ડુંગળી સફેદ નીચો મેથી નીચો ભાવ સાતસો એકવીસ ઊંચો ભાવ નવસો એકવીસ એરંડા એરંડી નીચો ભાવ એક હજાર એક

ત્રણસો એક ઊંચો ભાવ સોયાબીન નીચો ભાવ સાતસો એક ઊંચો ભાવ આઠસો એકત્રીસ સિંગદાણા જાડા નીચો ભાવ ભાવ તેર મિત્રો જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં

નીચો ભાવ બે હજાર એકસો એકાવન ઊંચો ભાવ ચાર હજાર એકત્રીસ રાય નીચો ભાવ એક હજાર એકસો એકત્રીસ ઊંચો ભાવ એક હજાર એકસો એક્યાસી તુવેર નીચો ભાવ નવસો એક ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકતાલીસ तानी, नीचो भाव, 951, भाव, सफेद चना एक हजार एक हजार नौ सौ एकतालीस गोगड़ी नीचो भाव छ सौ छोतेर ऊंचो भाव एक हजार एकत्रीस ખેડૂત મિત્રો જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચો બજાર ભાવ પહોંચી શકે અને હા તમને અમારો વિડીયો કેવો લાગ્યો

you mm -hmm.